दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, અહીંયા આપણને આકૃતિ 8.13માં tan P minus cot R શોધવાનું કીધેલું છે. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે PQની કિંમત આપેલી છે, PRની કિંમત આપેલી છે અને QRની કિંમત શોધવાની છે. તો આપણે શું કરીશું? પાયથાગોરસનો પ્રમેય લગાવીશું. એટલે પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે? પાયથાગોરસના પ્રમેય મુજબ કર્ણનો વર્ગ બરાબર સામેની બાજુનો વર્ગ પ્લસ પાસેની બાજુનો વર્ગ. તો અહીંયા આપણે PR નો square is equal to PQ square plus QR square કરીશું. હવે PR નો સ્ક્વેર એટલે 13નો સ્ક્વેર થાય, PQ square એટલે 12નો સ્ક્વેર થાય, પ્લસ QR નો સ્ક્વેર થાય. 13નો સ્ક્વેર 169 થશે, 12નો સ્ક્વેર 144 થશે, QR નો સ્ક્વેર એઝ it is. હવે 169માંથી 144 જશે તો હવે કેટલા બચશે? તો 169માંથી 144 જશે, 9માંથી 4 ગયા 5, 6માંથી 4 ગયા 2, 25 વધશે. એટલે QR નો સ્ક્વેર આપણને 25 મળ્યો. એટલે QR બરાબર કેટલા થશે? 5 થશે. તો QR ની કિંમત આપણને 5 સેન્ટીમીટર મળી ગઈ. હવે આપણે tan P minus cot R શોધવાનું છે. તો tan P માટે શું થશે? તો tan P માટે આપણે થશે કે સાબા અપોન પાબા. તો સાબા શું છે? તો P ને આપણે અહીંયા થીટા તરીકે લેવો પડશે અને એની સામેની બાજુ 5 ભાગ્યા પાસેની બાજુ 12, એટલે tan P આપણને મળશે 5ના છેદમાં 12. એ જ રીતે કોટ આર શોધીએ તો cot R is equal to પાબા upon સાબા. પણ મિત્રો, અહીંયા ધ્યાન રાખજો, અહીંયા આર આપેલું છે એટલે થીટા તરીકે આપણે આર લેવો પડશે અને આરની પાસેની બાજુ 5 છે અને સામેની બાજુ 12 છે. મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓને અહીંયા જ ભૂલ થતી હોય છે, ટેન પીનું ઊંધું કરીને કોટ આર લખી કાઢતા હોય છે, જેના લીધે દાખલો ખોટો પડતો હોય છે. હવે આપણે અહીંયા tan P minus cot R શોધીશું. તો tan P minus cot R, tan P 5 upon 12 minus cot R 5 upon 12, એટલે આપણને 0 જવાબ મળશે.